નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, સૌથી પહેલા તો તમને એક વિનંતી કરવી છે કે આ કહાની આજના સમયની કડવી વાસ્તવિકતા રજૂ કરતી કહાની છે, એટલે તમને વિનંતી છે કે થોડો સમય કાઢીને આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. અરવિંદભાઈ અને જયાબેન બંને પતિ પત્ની એક સ્કૂલમાં શિક્ષક હતા અને એ અત્યારે નિવૃત્ત જીવન માણી રહ્યા હતા. એને સંતાનમાં 3 દીકરા અને એક દીકરી હતા, જેમાંથી સૌથી મોટો દીકરો એન્જિનિયર હતો, બીજો દીકરો ડોક્ટર હતો અને સૌથી નાનો દીકરો ભણવામાં ખૂબ નબળો હોવાથી ઘરે જ રહેતો હતો અને ભણેલો ન હોવાથી એને કોઈ નોકરી પણ મળતી નહોતી અને એને નોકરી કરવાનું પસંદ પણ નહોતું. મોટા બે દીકરા પરણીને બીજા શહેરમાં પોતાની પત્નીઓ સાથે રહેવા માટે નીકળી ગયા હતા અને એ બંને દીકરાઓનું કામ શહેરમાં ખૂબ સારું ચાલતું હતું અને એ ખૂબ સુખી હતા. અરવિંદભાઈએ દીકરીને પણ એક ખૂબ સારા ઘરમાં પરણાવી હતી અને એ પણ પોતાના સાસરિયામાં ખૂબ સુખી હતી. બંને દીકરાઓની વહુઓ ખૂબ પૈસાવાળા પરિવારોમાંથી આવી હતી, જેનાથી એને ગામડે રહેવું ફાવતું નહોતું અને દીકરાઓના ધામધૂમથી લગ્ન કરવાના ખર્ચામાં અરવિંદભાઈની બધી જ બચત વપરાઈ ગઈ હતી અને એમણે ગામડામાં રહેલી પોતાની ખેતીની જમીનના પણ 3 ભાગ પાડીને ત્રણેય દીકરાને આપી દીધા હતા, જેમાંથી મોટા બે દીકરાઓએ એનો ભાગ વેચીને શહેરમાં ફ્લેટ ખરીદી લીધા અને નાનો દીકરો કે જેને નોકરી નહોતી કરવી એ એના ભાગની ખેતીમાં કામ કરવા લાગ્યો. અરવિંદભાઈ એના નાના દીકરાથી હંમેશા માટે નારાજ રહેતા, કારણ કે એને ભણી ગણીને આગળ વધવામાં કોઈ રસ નહોતો અને ઘરમાં પણ એને મોજ આવે એમ રહેતો હતો. એટલે જ અરવિંદભાઈ એને હંમેશા નકામો કહીને બોલાવતા હતા. એક દિવસ અરવિંદભાઈ અને જયાબેન બસમાં બેસીને બહાર જઈ રહ્યા હતા અને અચાનક બસનું અકસ્માત થઈ ગયું, જેમાં અરવિંદભાઈને સામાન્ય ઈજા થઈ હતી, પરંતુ જયાબેનને ખૂબ ગંભીર ઈજા થઈ હતી, એટલે એને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા અને ડોક્ટરે ઈલાજ ચાલુ કરી દીધો, પરંતુ સાથે સાથે એવું કહ્યું કે તમે પૈસાની સગવડતા કરી રાખજો, કેમ કે આને બિલકુલ સ્વસ્થ થવામાં હજુ 1 મહિનાનો સમય લાગશે અને અંદાજે 8થી 10 લાખ રૂપિયાનો ખર્ચો થશે.
એટલે તમે પૈસાની સગવડતા કરી રાખજો. ત્યારે અરવિંદભાઈએ પોતાનો મોટો દીકરો કે જે શહેરમાં એન્જિનિયર હતો એને ફોન કર્યો અને બધી વાત કરી. ત્યારે દીકરાએ એવો જવાબ આપ્યો કે પપ્પા, હું અત્યારે મારા કામમાં બીજી છું, એટલે અત્યારે તો હું કોઈ પણ સંજોગોમાં ત્યાં આવી શકું એમ નથી અને મારું કામ જોઈને મારી કંપની પણ મને વિદેશમાં મોકલવાનું વિચારી રહી છે, એટલે હું એની તૈયારી કરવામાં લાગ્યો છું અને મારું પણ એક સપનું હતું કે હું વિદેશમાં જાઉં અને ઘણા બધા પૈસા કમાઉં, પરંતુ અત્યારે તો હું પણ મારું ઘર માંડ માંડ ચલાવી રહ્યો છું, એટલે મારી માના ઈલાજ માટે પૈસાની વ્યવસ્થા તમે તમારી રીતે કરી લેજો. મારી પાસે પૈસા આવશે ત્યારે હું આપી દઈશ. આવું સાંભળીને અરવિંદભાઈ ચોંકી ગયા અને એની આંખમાં આંસુ આવી ગયા. થોડી વાર બાદ સ્વસ્થ થઈને વચલા દીકરાને ફોન કર્યો અને બધી વાત જણાવી અને એવું કહ્યું કે બેટા, તારી માને ગંભીર ઈજા થઈ છે અને અત્યારે પૈસાની ખૂબ જરૂર છે. એટલે વચલા દીકરાએ કહ્યું કે પપ્પા, અત્યારે મારા સસરાના ઘરે પ્રસંગ છે, એટલે અત્યારે તો હું નહીં આવી શકું, પરંતુ તમે રૂપિયાની ચિંતા ન કરતા, હું પૈસા મોકલી દઈશ. વચલા દીકરાએ આવો વાયદો તો કરી દીધો, પરંતુ પૈસા ન મોકલ્યા. પોતાના બંને દીકરાઓ પાસેથી અરવિંદભાઈને ખૂબ આશા હતી, એ જ દીકરાઓ પાસેથી કોઈ પણ પ્રકારની મદદ ન મળી એટલે અરવિંદભાઈએ એવું વિચાર્યું કે મારા ભણેલા ગણેલા બંને દીકરાઓએ મારી મદદ નથી કરી, તો પછી મારો અભણ અને નકામો દીકરો શું કરવાનો હતો? આવું વિચારીને અરવિંદભાઈએ પોતાના નાના દીકરાને ફોન પણ ન કર્યો અને હોસ્પિટલની લોબીમાંથી રૂમમાં આવીને પોતાની પત્ની જયાબેન પાસે બેસી ગયા અને વિચારવા લાગ્યા કે મારા મોટા બંને દીકરાઓને ભણાવવા માટે અને એને પરણાવવા માટે અમે અમારી આખી જિંદગીની કમાણી અને અમારી બચત વાપરી નાખી છે, પરંતુ આજે એની મા હોસ્પિટલમાં પડી છે ત્યારે બંનેમાંથી એકેય દીકરાને અહીંયા આવવાની અથવા તો પૈસાની મદદ કરવાની જરૂર હોય એવું નથી લાગતું. અરવિંદભાઈ તો હંમેશા પોતાની છાતી ફૂલાવીને મોટા બંને દીકરાઓના ખૂબ વખાણ કરતા અને એ જ દીકરાઓ પર ગર્વ કરતા હતા, પરંતુ પોતાના નાના દીકરાનું તો ક્યારેય નામ પણ લેતા નહોતા. આવું બધું વિચારી રહેલા અરવિંદભાઈને ખુરશી પર બેઠા બેઠા ઊંઘ આવી ગઈ.
ત્યારે જ પપ્પા પપ્પાનો અવાજ સંભળાયો એટલે એની ઊંઘ ઉડી ગઈ અને સામે નજર કરી તો એનો સૌથી નાનો દીકરો ઊભો હતો, જેને તેઓ નકામો સમજતા હતા. એને જોઈને અરવિંદભાઈને ગુસ્સો આવ્યો અને મોઢું ફેરવી લીધું. પરંતુ નાના દીકરાએ પપ્પાને પગે લાગીને રડતા રડતા એવું કહ્યું કે પપ્પા, મારી માનું આટલું મોટું અકસ્માત થયું હતું અને તમે મને સમાચાર પણ ન આપ્યા. આજે ત્રીજા દિવસે મને સમાચાર મળ્યા એટલે હું દોડતો દોડતો અહીં આવ્યો છું. પપ્પા, હવે આપણે બીજા મોટા ડૉક્ટર પાસે જવું છે, ત્યાં જઈને મારી માનું ઓપરેશન અને સારવાર કરાવવી છે, એટલે એ ખૂબ જલ્દી સાજા થઈ જશે, એટલે તમે મારી સાથે ચાલો. મોટા ડૉક્ટરનું નામ સાંભળતા જ અરવિંદભાઈએ એવું કહ્યું કે અમે અહીંયા જ બરાબર છીએ, અમારે કોઈ મોટા ડૉક્ટર પાસે નથી જવું. પરંતુ નાના દીકરાએ જીદ કરી કે અહીંયા તો સારવાર કરાવવી જ નથી, આપણે કોઈ મોટા ડૉક્ટર પાસે જઈશું અને મારી માને ખૂબ ઝડપથી સાજી કરશું. નાના દીકરાએ ખૂબ કહ્યું અને ત્યારબાદ જયાબેનને લઈને મોટી હોસ્પિટલમાં ગયા, જ્યાં સારવાર કરાવીને થોડા સમયમાં જયાબેન એકદમ સ્વસ્થ થઈ ગયા અને રજા મળી ગઈ. ત્યારે અરવિંદભાઈએ નાના દીકરાને પૂછ્યું કે બેટા, હોસ્પિટલનું બિલ કેટલું આવ્યું છે? ત્યારે દીકરાએ જવાબ આપ્યો કે પિતાજી, આ હોસ્પિટલ તો દાન ધર્માદાથી ચાલી રહી છે, એટલે અહીંયા કોઈને સારવાર કરાવવા માટે એક રૂપિયો પણ આપવાની જરૂર નથી પડતી. આવું કહીને એ પોતાના માતા પિતાને લઈને ઘરે ગયો અને ઘરમાં એક કામવાળા બેનની વ્યવસ્થા કરી દીધી અને નાનો દીકરો ત્યાંથી નીકળી ગયો. જયાબેનની તબિયત હવે બિલકુલ સારી થઈ ગઈ હતી અને એને હરવા ફરવામાં પણ કોઈ તકલીફ થતી નહોતી. એટલે એક દિવસ એને એવું મન થયું કે આપણે ઘણા સમયથી ઘરમાં છીએ, એટલે આપણા નાના અને નકામા દીકરાના ખેતરે આંટો મારીએ. એને ખેતર જોવાનું મન થયું હતું એટલે સીધા જ ખેતરે ગયા અને ત્યાં જઈને જોયું તો ખેતરમાં મજૂરો કામ કરી રહ્યા હતા, પરંતુ એનો દીકરો ક્યાંય દેખાયો નહીં. થોડા સમય બાદ અરવિંદભાઈએ એક મજૂરને પૂછ્યું કે ભાઈ, આ ખેતરના માલિક ક્યાં ગયા છે? ત્યારે એ મજૂરે જવાબ આપ્યો કે આ ખેતર મેં ખરીદી લીધું છે અને હવે આ ખેતરનો માલિક હું છું, કેમ કે જૂના માલિકની માતા ખૂબ બીમાર હતી અને એને પૈસાની જરૂર હતી, એટલા માટે એણે આ ખેતર વેચી નાખ્યું છે. પરંતુ આ ખેતરની બાજુમાં એક ઘર છે, એ ઘર એણે નથી વેચ્યું.
ત્યારબાદ અરવિંદભાઈ અને જયાબેન એ ઘરે ગયા અને જોયું તો ત્યાં તાળું મારેલું હતું, પરંતુ અરવિંદભાઈએ તાળું તોડી નાખ્યું અને અંદર જઈને જોયું તો ત્યાં સામે ખાટલા પર એક કવર પડ્યું હતું. એટલે અરવિંદભાઈએ આ કવર ખોલીને જોયું તો એમાં હોસ્પિટલનું બિલ હતું. હોસ્પિટલનું બિલ જોઈને અરવિંદભાઈ અને એના પત્નીની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા, કારણ કે એ બિલમાં 12 લાખ રૂપિયાની રકમ લખેલી હતી. ત્યારે જ અરવિંદભાઈ અને એના પત્ની વિચારમાં પડી ગયા કે અમે જે દીકરાને નકામો સમજતા હતા એ જ દીકરો આજે અમારું કામ કરી ગયો, અને જે દીકરાઓ પાછળ અમે અમારું બધું જ લૂંટાવી દીધું, જે દીકરાઓને ભણાવી ગણાવીને આગળ લાવવા માટે અમે રાત દિવસ પરિશ્રમ કર્યો અને એ દીકરાઓ કમાતા થઈ ગયા, પરંતુ આજે જ્યારે અમારે એની જરૂર પડી ત્યારે એ લોકોએ અલગ અલગ બહાના કાઢીને પોતાનો રસ્તો કરી લીધો, પરંતુ જેને નકામો સમજતા હતા એણે અમારું કામ કરી દીધું અને અમને ખબર પણ ન પડવા દીધી. ત્યારે અરવિંદભાઈએ જયાબેનને એવું કહ્યું કે આપણો નાનો દીકરો નકામો તો પહેલાંથી હતો, પરંતુ ખોટો પણ નીકળ્યો. એ તો એવું કહેતો હતો કે હોસ્પિટલમાં કોઈ ખર્ચો નથી થયો, પરંતુ આ બિલ તો જો, આમાં 12 લાખ રૂપિયા લખેલા છે અને આ 12 લાખ રૂપિયા આપણા નકામા દીકરાએ એના ભાગની જમીન વેચીને ભર્યા છે. જ્યારે જયાબેને બિલ જોયું તો એની આંખમાંથી અશ્રુધારા વહેવા લાગી અને હવે અરવિંદભાઈ એના આ નકામા દીકરાને ગળે લગાવવા માટે તડપી રહ્યા હતા. મિત્રો, કોઈ પણ વ્યક્તિ ભણેલો અથવા અભણ હોય, પરંતુ એને નકામો છે એવું સમજવાની ભૂલ ન કરવી જોઈએ. ક્યારેક એવું પણ બની શકે છે કે જોવામાં ગામડાનો ગમાર અને અભણ વ્યક્તિ હોય એવું લાગતું હોય, પરંતુ એવા વ્યક્તિઓ પણ ભણેલા ગણેલાઓને પણ પાછળ પાડી દે એવું કામ કરી નાખે છે. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.